ધોરણ 6, વિષય સંસ્કૃત. નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આપણે સંસ્કૃતમાં પહેલા તાસમાં વંદના વિશે શીખી ગયા, બીજા તાસમાં ચિત્રપદાની 1 વિશે શીખી ગયા, ત્રીજા તાસમાં ચિત્રપદાની 2 અને 3 વિશે આપણે શીખી ગયા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ચિત્રપદાની 4. તો ચિત્રપદાની 4 તમે જોઈ શકો છો, તમારી પુસ્તક હશે તમારી પાસે તો તમે ખોલીને જોઈ શકો છો કે જુદા જુદા ચિત્રો આપ્યા છે. એમ જોવા જઈએ તો ચિત્રપદાની 1, 2, 3 અને 4, ચારેય ચારમાં અલગ અલગ ચિત્ર આપવામાં આવ્યા છે અને એના દ્વારા આપણને એટલો ખ્યાલ આપવામાં આવે છે કે સંસ્કૃત વિષયમાં આને શું કહેવામાં આવે છે, આ શબ્દને શું કહેવામાં આવે છે કે આ વસ્તુને શું કહેવામાં આવે છે, એની આપણને જાણકારી મળી રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો આ ચિત્રમાં કે સંસ્કૃત નામ આપ્યા છે અને મેં એની આગળ ગુજરાતીમાં એના અર્થ પણ લખી દીધા છે, જેથી કરીને તમે આરામથી સરળતાથી સમજી શકો. તો પહેલું ચિત્ર છે અંકની. અંકની એટલે લખવા માટેનું સાધન. આપણે લખવા માટે જે સાધનનો ઉપયોગ કરીએ છીએ તેને અંકની કહેવાય. તો અંકની એટલે પેન્સિલ, તમે જોઈ શકો છો. ત્યાર પછી છે ગ્રંથ. ત્યાર પછી તમે જોઈ શકો છો કે ગ્રંથ, ગ્રંથનો અર્થ થાય છે ગ્રંથ. ત્યાર પછી છે આભૂષણમ. આભૂષણમ એટલે ઘરેણું. આપણે ઘરેણું કહી શકીએ, દાગીના કહી શકીએ, બરાબર છે. તો આ ચિત્ર છે આભૂષણનું. ત્યાર પછી છે આગળ કર દીપહ. કર એટલે હાથ અને દીપ એટલે દીવો. એને ટૂંકમાં કહેવામાં આવે તો આપણે હમણાં એમને બેટરીના નામથી ઓળખીએ છીએ. તો કરદીપ એટલે કે હાથમાં પકડવાનો દીવો એટલે કે બેટરી. ત્યાર પછી છે ચમસહ. ચમસહ એટલે ચમચો. ત્યાર પછી છે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો લવિત્રમ. લવિત્રમ એટલે શું? તો લવિત્રમ એટલે એનો અર્થ થશે દાંતરડું. ત્યાર પછી છે અવકરિકા. અવકરિકાનો અર્થ થાય છે કચરા પેટી. શું અર્થ થાય છે? કચરા પેટી. ત્યાર પછી છે સંચિકા. સંચિકા એટલે ફાઇલ. આપણે જે મહત્ત્વના જે કાગળો હોય તો આપણને ખબર છે કે આપણે તેને એક ફાઇલમાં મૂકતા હોઈએ છીએ. તો આ રીતે સંચિકા એટલે એનો અર્થ થાય છે ફાઇલ. ત્યાર પછી છે પીપીલિકા. પીપીલિકા એટલે કીડી. શું થશે? કીડી.
ત્યાર પછી છે ગણનયંત્ર. ગણનયંત્રમ એટલે ગણકયંત્ર અને આપણે એને કેલ્ક્યુલેટરના નામથી પણ ઓળખીએ છીએ. ત્યાર પછી છે દ્રોણી. દ્રોણી એટલે ડોલ, જે ઘર વપરાશ માટે વપરાય છે. પિંજ એટલે સ્વિચ. સ્વિચ આપણે વીજળીથી જે ચાલતા બધા જે સાધનો છે તેના સ્વિચનો ઉપયોગ એમાં કરવામાં આવે છે. એટલે તમે જોઈ શકો છો કે આ જે બધી જ વસ્તુઓ છે એ બધી જ વસ્તુઓ કેવી છે? તો કોઈ પુલ્લિંગ છે, સ્ત્રીલિંગ છે, નપુંસકલિંગ છે, બરાબર? તો હવે આપણે જોઈએ કે આમાંથી કયા શબ્દો પુલ્લિંગ છે, કયા શબ્દો અકારાંત છે, કયા શબ્દો આકારાંત છે, કયા શબ્દો ઈકારાંત છે, એના વિશે આપણે સમજૂતી મેળવીએ. તો પહેલું છે અંકની. તો અંકની એ શું છે? તો અંકની એ ઈકારાંત સ્ત્રીલિંગ શબ્દ છે. તમે જોઈ શકો છો કે પાછળ ની આવે છે, તો અંકની એ ઈકારાંત શબ્દ છે. ત્યાર પછી છે ગ્રંથ. તો ગ્રંથ બોલીએ તો પાછળ અ બોલાય છે. ગ્રંથ તો પાછળ અ બોલાય છે ને, તો ગ્રંથ એ અકારાંત પુલ્લિંગ શબ્દ છે. ત્યાર પછી છે આભૂષણમ. તો આભૂષણ એ પણ અકારાંત છે. અકારાંત આભૂષણ, તો આપણે અણ બોલીએ તો પાછળ અ બોલાય છે, એટલે આભૂષણ પણ અકારાંત શબ્દ છે અને તે નપુંસકલિંગ શબ્દ છે, કારણ કે એને બોલવા માટે આપણે એટટ શબ્દનો ઉપયોગ કરવો પડે છે. ત્યાર પછી છે કરદીપ. તો કરદીપ, તો કરદીપ બોલે તો એ પણ અકારાંત છે અને એ પણ પુલ્લિંગ શબ્દ છે. ત્યાર પછી છે ચમસઃ. ચમસ એ પણ અકારાંત શબ્દ છે અને એ પણ પુલ્લિંગ શબ્દ છે. ત્યાર પછી છે લવિત્રમ. તો લવિત્ર, લવિત્ર પણ અકારાંત શબ્દ છે અને તે નપુંસકલિંગ શબ્દ છે. ત્યાર પછી છે અવકરિકા. તો અવકરિકા, તો આપણે અવકરિકા બોલીએ તો પાછળ આ બોલાય છે, એટલા માટે એ આકારાંત શબ્દ છે અને અવકરિકા એટલે કચરાપેટી, એટલે સ્ત્રીલિંગ શબ્દ છે. ત્યાર પછી છે સંચિકા. તો સંચિકા બોલીએ તો પણ આ બોલાય છે, એટલે સંચિકા એ પણ શું છે? તો આકારાંત શબ્દ છે અને એ પણ સ્ત્રીલિંગ શબ્દ છે. ત્યાર પછી છે પીપીલિકા. તો પીપીલિકા એ પણ આકારાંત શબ્દ છે અને એ સ્ત્રીલિંગ શબ્દ છે. તમે એ જુઓ છો કે એ લાઈનમાં ત્રણે ત્રણ જે શબ્દ છે એ આકારાંત સ્ત્રીલિંગ શબ્દો છે. ત્યાર પછી છે ગણન યંત્ર, તો ગણન યંત્ર એ અકારાંત છે. ગણન યંત્ર અ બોલાય છે એટલે એ અકારાંત નપુંસકલિંગ શબ્દ છે. ત્યાર પછી છે દ્રોણી. તો દ્રોણી, તો એમાં તમે જુઓ છો કે દીર્ઘ ઈ છે, બરાબર? મોટો ઈ જે આવે ને, દીર્ઘ ઈ. તો દ્રોણી એ પણ શું છે? તો એ પણ સ્ત્રીલિંગ શબ્દ છે અને ઈકારાંત સ્ત્રીલિંગ શબ્દ છે. અને ત્યાર પછી છે પિંજ. તો પિંજ એ પિંજ બોલીએ તો આપણે અ બોલાય છે, એ પણ અકારાંત પુલ્લિંગ શબ્દ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે ચિત્રપદાનિ -4 છે તેમાં અકારાંત નપુંસકલિંગ શબ્દો છે, અકારાંત પુલ્લિંગ શબ્દો છે, આકારાંત સ્ત્રીલિંગ શબ્દો છે અને ઈકારાંત સ્ત્રીલિંગ શબ્દો પણ આપવામાં આવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, એના માટે આપણે તમે જુઓ કે તમને કઈ રીતે ખબર પડશે કે આ પુલ્લિંગ શબ્દ છે કે સ્ત્રીલિંગ શબ્દ છે કે નપુંસકલિંગ શબ્દ છે, તો તેના વિશે આપણે થોડીક માહિતી મેળવી લઈએ. પણ તે પહેલાં ફરીથી આપણે કે જે શબ્દની પાછળ અ બોલાતો હોય તો તેને અકારાંત શબ્દ કહેવાય. જે શબ્દની પાછળ આ બોલાતો હોય એને આકારાંત શબ્દ કહેવામાં આવે છે અને જે શબ્દની પાછળ ઈ બોલાતું હોય તેને ઈકારાંત શબ્દ કહેવામાં આવે છે. ઈકારાંતમાં હ્રસ્વ ઈનો પણ ઉપયોગ થાય છે અને દીર્ઘ ઈનો પણ ઉપયોગ થાય છે. તો એના વિશેની બીજી માહિતી આપણે જોઈએ, ઉદાહરણ એનું આપણે જોઈએ છે. વિદ્યાર્થી મિત્રો, તમે એની સમજૂતી માટે ફરીથી હું કહું છું કે ધારો કે પુલ્લિંગ હોય તો એના માટે પણ એષ કઃ એ રીતે આપણે પ્રશ્ન એનાથી પૂછી શકીએ છીએ. જેમ કે એષ, તો એષનો અર્થ થાય છે આ, કઃ એટલે કયો, કોણ વગેરે. તો પુલ્લિંગ માટે એષ કઃ એટલે કે જેમ કે કરદીપ એટલે કે બેટરી છે, તો એના માટે એવો પ્રશ્ન પૂછાય કે એષ કરદીપ, આ કરદીપ છે, બરાબર? એષ કરદીપ, આ કરદીપ છે, આ કરદીપ છે, આ બેટરી છે. સ્ત્રીલિંગ હોય તો તેના માટે એષા કા એટલે આ કોણ છે થી પ્રશ્ન પૂછવામાં આવે છે. તો કહેવામાં આવે છે કે ભાઈ જવાબ આપે તો એષા પીપીલિકા, કે આ શું છે? તો આ પીપીલિકા એટલે કે આ કીડી છે. ત્યાર પછી નપુંસકલિંગ હોય તો તેના માટે એતત વાપરવામાં આવે છે. આમાં તમે એતતનો અર્થ પણ આ થાય છે અને કિમ એટલે કયું, શું વગેરે. તો નપુંસકલિંગ માટે એતત વાપરવામાં આવે છે. એતત કિમ, આ શું છે, આ કયું છે થી પ્રશ્ન પૂછવામાં આવે છે. જેમ કે એતત લવિત્રમ, આ દાતરડું છે.
તો આમાં એષ હોય, એષા હોય કે એતત હોય, ત્રણે ત્રણનો અર્થ આ થશે. પણ એષ એ પુલ્લિંગ માટે વપરાય છે, એષા એ સ્ત્રીલિંગ માટે વપરાય છે અને એતત એ નપુંસકલિંગ માટે વપરાય છે. બરાબર? તો તમારે શું ધ્યાન રાખવાનું? એષ હોય, પુલ્લિંગ હોય તો કહથી પ્રશ્ન પૂછવાનો, સ્ત્રીલિંગ હોય તો એષા કાથી પ્રશ્ન પૂછવાનો અને નપુંસકલિંગ હોય તો એતત કિમથી પ્રશ્ન પૂછવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે તમારી નોટબુકમાં શું કરવાનું છે તે જુઓ. તો તમારે તમારી નોટબુકમાં આ મેં વર્ગીકરણ કરી દીધું છે. જેટલા પણ ચિત્રપદાની 4માં જેટલા પણ શબ્દો છે એ બધાના મેં ટૂંકમાં માહિતી આપી છે કે ભાઈ, અકારાંત નપુંસકલિંગ શબ્દો કયા કયા છે. તો અકારાંત નપુંસકલિંગ શબ્દો આભૂષણમ, લવિત્રમ અને ગણનયંત્રમ છે. ત્યાર પછી છે અકારાંત પુલ્લિંગ શબ્દો કયા કયા છે? તો અકારાંત પુલ્લિંગ શબ્દો છે ગ્રંથ, કરદીપ, ચમસ અને પિંચ. ત્યાર પછી છે આકારાંત સ્ત્રીલિંગ શબ્દો કયા કયા છે? તો અવકરિકા, સંચિકા અને પીપીલિકા એ આકારાંત શબ્દો છે. અને આકારાંત શબ્દો તો છે, પણ આકારાંત સ્ત્રીલિંગ શબ્દો છે. અને ઈકારાંત શબ્દો કયા છે? ઈકારાંત સ્ત્રીલિંગ શબ્દો તેમાં અંકની અને દ્રોણી એ બે ઈકારાંત સ્ત્રીલિંગ શબ્દો આપવામાં આવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને સમજૂતી માટે મેં સંસ્કૃત શબ્દની સામે તમને ચિત્ર મેં જે બતાવ્યું છે એમાં ગુજરાતી અર્થ લખ્યા છે. તો તમારે પણ તમારી નોટબુકમાં આ રીતે પહેલાં આ ચાર સ્ટેપ જે છે મેં આપ્યા એ લખવાના છે કે અકારાંત નપુંસકલિંગ, અકારાંત પુલ્લિંગ, આકારાંત સ્ત્રીલિંગ, ઈકારાંત સ્ત્રીલિંગ. આટલું મેં જે આપ્યું છે એ બેઠું જોઈને સરસ અક્ષરે લખવાનું છે. આ લખાઈ ગયા પછી તમારે ચિત્રપદાની 4ના સંસ્કૃત શબ્દની સામે તેના ગુજરાતી અર્થ નોટમાં લખવાના છે. એટલે આટલા ચાર સ્ટેપ લખાઈ ગયા પછી તમારે સંસ્કૃત શબ્દ લખવાનો છે અને તેની સામે એનો ગુજરાતી અર્થ લખવાનો રહેશે. જેમ કે તમે લખો કે ગ્રંથ, તો તેનો ગુજરાતી અર્થ થશે ગ્રંથ. આભૂષણ લખો તો આભૂષણ એટલે ઘરેણું વગેરે તમારે એ રીતે લખવાના રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે વાંચન કરતા જવાનું છે અને સારા અક્ષરે તમારે સંસ્કૃતની નોટમાં આ લખવાનું રહેશે. તો હવે આગળની માહિતી આપણે આવતા તાસમાં જોઈશું.